કાલે હતું ગેમની અંદર અપડેટ અને અપડેટ પછી ગેમની અંદર ઘણી બધી નવી વસ્તુઓ એડ કરવામાં આવી છે. તો ચલો જોઈએ શું બદલાવ થયા છે ગેમની અંદર. પહેલો બદલાવ થયો છે કેન્ટા કેરેક્ટરની અંદર. હવે આનું જે શિલ્ડ છે એની આર પાર પણ આપણે મારી શકશું. ક્રોનોના શિલ્ડની અંદર સામેવાળો આપણને ડેમેજ નથી આપી શકતો, પણ આની અંદર આપણને ડેમેજ આપી શકે છે, પણ એ ડેમેજ 50% ઓછું થઈ જશે. ગેમની અંદર હવે આપણને એક ડિવાઇસ જોવા મળશે જેનું નામ છે લૂટ રડાર. આ ડિવાઇસનું કામ એ છે કે સારી લૂંટને મેપની અંદર હાઇલાઇટ કરવી. જેમ કે અહીંયા જો સામે ff token ચમકી રહ્યા છે, એના સિવાય જો તમારી પાસે બેગ ઓછા લેવલનું છે તો વધારે લેવલનું તમારી આસપાસ બેગ પડ્યું હોય તો એને હાઇલાઇટ કરશે. મેડિકિટ તમારી પાસે નહીં હોય તો મેડિકિટને પણ હાઇલાઇટ કરશે, જેનાથી તમને સરળતાથી મળી જાય. સ્કાયલર કેરેક્ટરની એબિલિટીમાં થોડો ચેન્જ કરવામાં આવ્યો છે. અહીંયા જુઓ, મેં અહીંયા બે ગ્લુઅલ લગાડ્યા છે અને હવે આની એબિલિટીનો યુઝ કરીએ આપણે. તો જેવી રીતે પહેલા તરત જ ગ્લુઅલ તૂટી જતા હતા એવી રીતે હવે નથી થતું. થોડો સમય લાગે છે ગ્લુઅલ તૂટતા. બાકી આ બદલાવ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આના સિવાય કંઈક ગેમની અંદર તમે નવી વસ્તુ જોયું હોય અપડેટ પછી, તો એ નવી વસ્તુ કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. આપણે તમારું નામ પણ લઈશું અને આગળના વિડીયોમાં તમારું જે નવી વસ્તુ તમે કીધી છે એ બતાવીશું પણ. આગળનો એક બદલાવ થયો છે બીઆરની અંદર. તમે જો સોલોમાં રમતા હોય ત્યારે સ્ટાર્ટિંગની 3 મિનિટમાં, ટાઈમિંગ કદાચ આગુ પાછું હોઈ શકે છે, મને યાદ નથી રહ્યું, બાકી સ્ટાર્ટિંગની 3 મિનિટની અંદર તમે કિલ થઈ જાઓ છો તો તમે ઓટોમેટિક રિવાઈવ થઈ જશો. આ ભાઈથી હું મરવાની ટ્રાય કરી રહ્યો છું પણ એ મને મારી જ નથી રહ્યો. અને અપડેટ પછી મારી ગેમ લેગ થાય છે, તમારે થાય છે કે કોમેન્ટ કરીને કહેજો. બાકી પિંગ નોર્મલ હોય અને હાઈ હોય એવું લાગે છે અહીંયા. તો જોઈ શકો છો અહીંયા રિવાઈવ થવાનું ઓપ્શન આવી ગયું છે. તમે અહીંયા ક્લિક નહીં કરો તો પણ ઓટોમેટિક રિવાઈવ થઈ જશો. હવે તમને મેપની અંદર લૂંટ કરવા માટે એક નવો એરિયા જોવા મળશે. આની અંદર ગજબની લૂંટ મળે છે, પણ આને તમે ઓપન નહીં કરી શકો. ઓપન કરવા માટે તમારી પાસે એક ચાવી હોવી જોઈએ. ચાવી તમને વેન્ડિંગ મશીનની અંદરથી મળી જશે 400 કોઈનની અંદર. બાકી અહીંયા એક પ્લેયર આવી ગયો છે અને મારી પાસે ખાલી પિસ્તોલ છે. શું આપણે આને મારી શકશું? ભાઈઓ, શું આને આપણે મારી નાખ્યો છે? એ જ વાત ઉપર વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરો. અને હવે આ બંદા પાસેથી મને ચાવી મળી ગઈ છે. હવે આ ચાવીનો ઉપયોગ કરીને હું આને ઓપન કરી શકું છું અને અહીંયાથી લૂંટ કરી શકું છું એકદમ મસ્ત મસ્ત. એના પછીનો આપણને બદલાવ જોવા મળશે મેપની અંદર. હવે ઓઇલ બેરલ નહીં જોવા મળે. જે લાલ કલરના બેરલ જોવા મળતા હતા આપણને અમુક અમુક જગ્યાએ, એ હવે આપણને નહીં જોવા મળે. એના સિવાય મેપની અંદર જે જીપ ગાડી છે એનો ડ્રોપ રેટ વધારી દેવામાં આવ્યો છે, એટલે હવે આપણને જીપ ગેમની અંદર વધારે જોવા મળશે. બરમુડા પર્ગેટરી કલહારીમાં આપણને જીપ 8થી 10 જોવા મળતી હતી, હવે 16થી 20 જોવા મળશે. સ્પોર્ટ કાર્સ આપણને 5થી 8 જોવા મળતી, હવે 1થી 2 જ જોવા મળશે એક મેપની અંદર. નેક્સ્ટ્રા અને અલ્પાઇનની અંદર પણ જીપ હવે આપણને 12થી 16 જોવા મળશે. પહેલાં 4થી 8 જેટલી જોવા મળતી હતી, હવે વધી ગઈ છે. તમારો ફ્રેન્ડ તમને રમવા માટે બોલાવતો હોય તો તમે એને ક્વિક મેસેજ કરી શકશો. અહીંયા તમે એને કહી શકો છો કે મને એ મોડમાં રમવાનું મૂડ નથી, અથવા કહી શકો છો કે હું હમણાં આવ્યો, થોડીક વાર રાહ જો, એવી રીતે. બાકી એના સિવાય એક બદલાવ થયો છે બ્લેક ટી શર્ટની અંદર. બ્લેક ટી શર્ટમાં હવે એક અલગ જ ટાઈપનું એનિમેશન જોવા મળે છે, જો આ પ્રકારનું.
તમને આ તો સમજાઈ ગયું હશે, દરરોજ આ મિશન પૂરા કરીને આ ટોકન ભેગા કરવાના. ટોકનથી તમને અહીંયા એક્સચેન્જ સ્ટોરની અંદર પરમનન્ટ ગન સ્કિન મળી રહી છે, જે એક સારી વાત છે. તો આ લઈ લેજો. અને એક બોમ્બની સ્કિન મળી રહી છે. આને લેવા માટે તમારે બીઆર રેન્કની અંદર 5000નું ડેમેજ આપવાનું છે. મોટા મેપની અંદર રેન્કમાં તમારે જવાનું છે અને 5000નું ડેમેજ આપી દેશો એટલે તમને બોમ્બની સ્કિન મળી જશે. આ ગોલ્ડ રોયલનું બંડલ તો તમે જોઈ લીધું હશે, પણ ગેમની અંદર એક બીજો ઇવેન્ટ આવ્યો છે પેટા ફ્લિપ કરીને, અને એમાં એક આ જબરદસ્ત બંડલ મળી રહ્યું છે. ડાયમંડ નાખવા પડશે પણ મળી રહ્યું છે. પણ એક વસ્તુ તમે જાણીને ચોંકી જશો કે આ બંડલ બ્રાઝિલ સર્વરની અંદર ગોલ્ડ રોયલમાં હતું. જી હા, હું તમને બતાવું, અહીંયા આ બંડલ છે ને આપણને ડાયમંડમાં આપી રહ્યા છે ને આ જ બંડલ એ લોકોને ફ્રીમાં આપી રહ્યા છે. અહીંયા જુઓ, 51 મિનિટ પછી આમાં પણ એક નવું બંડલ આવ્યું છે. પણ અહીંયા મેઇન વાત એ છે કે અહીંયા આ લોકોને ફ્રીમાં મળી રહ્યું છે, ગોલ્ડ રોયલની અંદર આ બંડલ આપી રહ્યા છે અને આ જ બંડલ આપણા સર્વરની અંદર ડાયમંડથી આપી રહ્યા છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તમારી પાસે તમે કોઈક નવી વસ્તુ જોઈ હોય ગેમની અંદર તો કોમેન્ટમાં લખી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. વિડીયોને એક લાઇક કરી, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. આપણે આવા જ ફ્રી ફાયરના વિડીયો આપણી માતૃભાષા ગુજરાતીની અંદર લાવતા રહીએ છીએ.